ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત ચતુર્સ્કંદ અધ્યાય 18મો. પૃથુ રાજાએ કરેલું પૃથ્વીનું દોહન. મૈત્રેય ઉવાચ. ઇત્થં પૃથુમભિષ્ટ્રય રૂષા પ્રસ્ફુરિતાધરમ પુનરાહાવનિર્ભીતા સંસ્તભ્યાત્માનમાત્મના. મૈત્રેય બોલ્યા, પૃથ્વીએ એ પ્રમાણે સ્તુતિ કરી જેમનો નીચલો હોઠ ક્રોધથી ફરકતો હતો, એવા પૃથુ રાજાને પોતે ભયભીત હતી છતાં બુદ્ધિથી મનને સ્થિર કરી ફરી કહેવા લાગી, હે દેવ, હું સંપૂર્ણ નિર્ભય થાવ તે માટે આપ આપનો ક્રોધ દૂર કરો અને મારી વિનંતી સાંભળો. કેમ કે વિદ્વાન પુરુષ ભ્રમરની પેઠે સર્વમાંથી સાર લે છે. તત્વદ્રષ્ટા મુનિઓએ પુરુષોના પુરુષાર્થની સિદ્ધિ માટે આ લોકમાં ખેતી વગેરે ઉપાયો તથા પરલોકમાં અગ્નિહોત્ર વગેરે ઉપાયો જોયા છે અને યોજ્યા છે. માટે જે અર્વાચીન મનુષ્ય શ્રદ્ધાયુક્ત થઈ પૂર્વ પુરુષોએ દર્શાવેલા તે ઉપાયોને ઉત્તમ રીતે ઉપયોગમાં લે છે, તે સાધ્ય વસ્તુને અનાયસે પામે છે. પણ જે મૂર્ખ કે વિદ્વાન મનુષ્ય તે ઉપાયોનો અનાદર કરી પોતે કલ્પેલા ઉપાયો દ્વારા કાર્યો આરંભે છે, તેના તે વારંવાર આરંભેલા કાર્યો સિદ્ધ થતા નથી. હે રાજા, પૂર્વે જે અન્નાદિ ઔષધિઓ બ્રહ્માએ સર્જી હતી તેઓને મેં આચારભ્રષ્ટ દુષ્ટ લોકોથી ભોગવાતી જોઈ અને તમે એટલે કે રાજાઓએ ચોર વગેરેને ન અટકાવી મારું પાલન કર્યું નહીં ને અનાદર કર્યો. લોકો પણ ચોર થઈ ગયા. તેથી હું યજ્ઞ માટે જ ઔષધિઓ ગળી ગઈ હતી. જો કે તે ઔષધિઓ ઘણો કાળ થવાથી હવે મારે વિશે અવશ્ય જીર્ણ છે, તો પણ તમે પ્રસિદ્ધ ઉપાય વડે તે ઔષધિઓ ગ્રહણ કરવા યોગ્ય છો. હે વીર, તમે બળને આપનારું અને પ્રાણીઓને ઈચ્છિત એવું અન્ન મેળવવા જો ઈચ્છતા હો તો પ્રાણીઓનું રક્ષણ કરનાર મહાબાહુ, તમે મારો કોઈ વાછરડો કલ્પો અને દોહવાનું યોગ્ય પાત્ર તથા દોહનારને પણ તૈયાર કરો, જેથી હું પ્રેમાળ થઈ દૂધમય સર્વ ઈચ્છિત પદાર્થો તમને પૂરા પાડીશ.
વળી હે રાજા, તમે મને બધે સરખી સપાટ કરો, જેથી વર્ષા ઋતુ ગયા પછી પણ વરસાદનું પાણી મારામાં બધે સરખું રહે. હે પ્રભો, તમારું કલ્યાણ થાઓ. એ પ્રમાણે પૃથ્વીનું પ્રિય અને હિતકારી વાક્ય સાંભળી પૃથુરાજાએ સ્વયંભૂ મનુને વાછરડો કલ્પી પોતાના હાથમાં ધાન્યાદિ સર્વ ઔષધિઓ દોહી લીધી. એમ પૃથુરાજાએ જેમ સાર લીધો તેમ વિદ્વાનો બધે સાર લે છે. તેથી પૃથુરાજા સિવાયના બીજાઓએ પણ તેમણે વશ કરેલી પૃથ્વીમાંથી પોતપોતાની ઈચ્છિત વસ્તુ દોહી. હે સત્પુરુષોમાં શ્રેષ્ઠ વિદુરજી, ઋષિઓએ બૃહસ્પતિને વાછરડો કલ્પી ઇન્દ્રિયોરૂપી પાત્રમાં પૃથ્વી દેવીમાંથી વેદમય પવિત્ર દૂધ દોહ્યું. દેવગણોએ ઇન્દ્રને વાછરડો કલ્પી સુવર્ણના પાત્રમાં મનઃશક્તિ, ઇન્દ્રિય શક્તિ તથા દેહશક્તિનું કારણ અમૃતરૂપી દૂધ દોહ્યું. દૈત્યો તથા દાનવોએ અસુરોમાં શ્રેષ્ઠ પ્રહલાદને વાછરડો કલ્પી લોઢાના પાત્રમાં મદિરા તથા આસવરૂપી દૂધ દોહ્યું. ગંધર્વો તથા અપ્સરાઓએ વિશ્વાવસુને વાછરડો બનાવી કમળરૂપ પાત્રમાં વાણીની મધુરતાવાળું સંગીતશાસ્ત્ર તથા સૌંદર્યરૂપી દૂધ દોહ્યું. મહાભાગ્યશાળી શ્રાદ્ધદેવ પિતૃઓએ અર્યમાને વાછરડો કલ્પી કાચી માટીના પાત્રમાં કવ્ય નામે પોતાનું અન્નરૂપી દૂધ શ્રદ્ધાથી દોહ્યું. સિદ્ધોએ કપિલદેવને વાછરડો કલ્પી આકાશરૂપી પાત્રમાં સંકલ્પ માત્રથી ઉત્પન્ન થનારી અણિમાદિ સિદ્ધિઓ રૂપ દૂધ દોહ્યું તથા વિદ્યાધર વગેરેએ પણ કપિલદેવને વાછરડો કલ્પી આકાશરૂપી જ પાત્રમાં આકાશગામીની વિદ્યા વગેરે રૂપ દૂધ દોહ્યું. બીજા માયાવી કિંપુરુષ વગેરે દેવોએ મયદાનવને વાછરડો કલ્પી આકાશરૂપી પાત્રમાં જ અંતર્ધાન વડે અદ્ભુત આત્માઓ સંબંધી ધારણામય માયાશક્તિ દૂધરૂપે દોહી. યક્ષો, રાક્ષસો, ભૂતો, પિશાચો તથા માંસાહારી દેવોએ રુદ્રદેવને વાછરડો કલ્પી મનુષ્યની ખોપરીરૂપ પાત્રમાં લોહીરૂપ આસવ દૂધરૂપે દોહ્યો. તેમજ ફણા વિનાના સર્પોએ, વીછીઓ વગેરેએ તથા કદ્રુના વંશજ નાગોએ તક્ષક નાગને વાછરડો કલ્પી દરરૂપી પાત્રમાં ઝેરરૂપી દૂધ દોહ્યું.
પશુઓએ નંદિકેશ્વરને વાછરડો કલ્પી જંગલરૂપી પાત્રમાં ઘાસરૂપી દૂધ અને દાઢોવાળા માંસાહારી પ્રાણીઓએ સિંહને વાછરડો કલ્પી પોતાના ભક્ષ્ય શરીરરૂપી પાત્રમાં માંસરૂપી દૂધ દોહ્યું. પક્ષીઓએ ગરુડને વાછરડો કલ્પી પોતાના ભક્ષ્ય શરીરરૂપી પાત્રમાં જ કીડા તથા ફળ વગેરે દૂધ રૂપે દોહ્યા. વનસ્પતિઓએ વડના ઝાડને વાછરડો કલ્પી પોતાના ભક્ષ્ય શરીરરૂપ પાત્રમાં જ જુદા જુદા રસરૂપી દૂધ દોહ્યું અને પર્વતોએ હિમાલયને વાછરડો કલ્પી પોતાના શિખરો રૂપી પાત્રમાં જાત જાતની ધાતુઓ રૂપી દૂધ દોહ્યું. એમ બધાએ પૃથુરાજાએ વશ કરેલી અને સર્વકામનાઓ પૂરનારી પૃથ્વીમાંથી પોતાના મુખ્ય પુરુષને વાછરડો કલ્પી પોતાના પાત્રમાં જુદું જુદું દૂધ દોહ્યું. હે કુરુવંશી વિદુરજી, એ રીતે અન્ન વગેરેનો આહાર કરનારા પૃથુરાજા વગેરેએ પૃથ્વીમાંથી પોતાના ઈચ્છિત અન્ન વગેરેને પોતપોતાના પાત્રો તથા વાછરડાઓ કલ્પી દોહ્યા. તે પછી પ્રસન્ન થયેલા પૃથુરાજાએ સર્વકામનાઓ પૂરી પાડનારી પૃથ્વીને પ્રેમથી પોતાની પુત્રી તરીકે સ્વીકારી, કેમ કે તે રાજાને પુત્રી પર પ્રેમ હતો. પછી રાજાઓના રાજા તે સમર્થ પૃથુએ પોતાના ધનુષ્યની અણીથી પર્વતોના શિખરોના ચૂરા કરી અને આ ભૂમંડળને તે વેનપુત્રે લગભગ સપાટ કર્યું. પછી સર્વને આજીવિકા આપનારા તે ઐશ્વર્યવાન પિતાએ ભૂમંડળ ઉપર તે તે સ્થળે પ્રજાઓના યથાયોગ્ય નિવાસસ્થાનોની રચના કરી. ગામડા, શહેરો, પત્તનો, અનેક જાતના કિલ્લા, ભરવાડો તથા રબારીઓના નેસડા, ગાયોના નિવાસસ્થાનો, લશ્કરી છાવણીઓ, સોના વગેરેની ખાણો, ખેડૂતોના ગામો તથા પર્વતની તળેટીના ગામડા વગેરેની તેણે રચના કરી. કેમ કે પૃથુરાજાની પહેલાં આ પૃથ્વી પર શહેર, ગામડા વગેરેની આ પ્રમાણે રચના ન હતી. પછી તે તે સ્થળે સર્વ પ્રજાઓ નિર્ભય થઈ સુખપૂર્વક રહેવા લાગી. આ સાથે આ 18મા અધ્યાયના 32 શ્લોકનો આ 18મો અધ્યાય પૂર્ણ થાય છે. પ્રાક પૃથોરિહ નૈવેશા પુરગ્રામાદિકલ્પના યથા સુખમ વસંતિ સ્મ તત્ર તત્રાકૃતો ભયાઃ ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્થ સ્કંદ વિશે અધ્યાય 18મો સમાપ્ત. અધ્યાય 19મો આવશે. યજ્ઞના ઘોડાનું હરણ કરનાર ઇન્દ્રનો વધ કરતા પૃથુને બ્રહ્માએ વાર્યા.